નમસ્કાર ગુજરાત, આજે રાજ્યના અનેક જિલ્લાઓમાં સાંજ દરમિયાન ગાજવીજ અને વીજળીના કડાકા-ભડાકા સાથે ધોધમાર અને ભારે વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. જેમાં આજે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે અને સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓની અંદર ભારે વરસાદને લઈને રેડ એલર્ટની સાથે સાથે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. અરબ સાગરની અંદર સક્રિય બનેલી નવી સિસ્ટમ આગળ વધીને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં અત્યારે ટકરાયેલી જોવા મળી છે. જેમાં સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓની અંદર આજે સાંજે અને રાત દરમિયાન ગાજવીજ સાથે ધોધમાર વરસાદ જોવા મળી શકે છે. સાથે જ અરબ સાગરની સિસ્ટમ તીવ્ર પવનો અત્યારે સૌરાષ્ટ્રના જિલ્લાની અંદર પણ ફૂંકાઈ રહેલી જોવા મળી છે ને જેના કારણે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન આ નવી સિસ્ટમના કારણે ગુજરાત ઉપર ફૂંકાતો જોવા મળ્યો છે. જેમાં આજે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં રાત્રિ દરમિયાન જળબંબાકાર વરસાદ થઈ શકે છે. ગીર સોમનાથના જિલ્લામાં, જૂનાગઢના જિલ્લાની અંદર, અમરેલી મહુવાનો વિસ્તાર, વેરાવળના વિસ્તારોમાં, ગોંડલ અને જસદણના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન ભારે વરસાદને લઈને યલો એલર્ટની સાથે રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જોકે એ ઉપરાંત જામનગરના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનું ભારે દબાણ અને જોર અત્યારે વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ભાણવડ અને સલાયાના વિસ્તારોની અંદર પણ તીવ્ર વરસાદ આજે સાંજે દરમિયાન જોવા મળશે ને જે અંગે પણ ભારે આગાહી કરવામાં આવી છે. દેવભૂમિ દ્વારકાની અંદર પણ સિસ્ટમનું ભારે જોર વધી રહેલું જોવા મળ્યું છે. પોરબંદરના દરિયા કિનારાના વિસ્તારોની અંદર પણ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બન્યું હોવાના કારણે તીવ્ર વરસાદ પડી શકે છે. બોટાદ, ચોટીલા, સુરેન્દ્રનગર અને મોરબીના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે આજે સૌરાષ્ટ્રના તમામે તમામ જિલ્લાઓમાં પવનની ગતિવિધિઓ અને ગાજવીજ સાથે થંડરસ્ટ્રોમ એક્ટિવિટીને જોતા અનેક જિલ્લાઓની અંદર ભારે વરસાદની આગાહી સૌરાષ્ટ્રના જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી રહી છે. અરબ સાગરમાંથી તમે જોઈ શકો છો કે આવી રીતના આ પવનની ગતિવિધિઓ આગળ વધીને સૌરાષ્ટ્રના જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર આ પવનો ટકરાતા જોવા મળ્યા છે.
જેમાં દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના દરિયા કિનારાની અંદર પણ આજે રાત્રિ દરમિયાન પવનની તીવ્રતા સાથે ધોધમાર વરસાદ જોવા મળી શકે છે અને જેમાં સુરતના વિસ્તારોને આજુબાજુના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદનું યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતની અંદર પણ અત્યારે વાદળો ઘેરાતા જોવા મળ્યા છે ને જેમાં મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર પણ રાત્રિ દરમિયાન મોટો પલટો અને બદલાવ આજે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી શકે છે. જેમાં અહેમદાબાદના જિલ્લાની અંદર ધોળકા, નડિયાદ, ખેડબ્રહ્મા, દાહોદના વિસ્તારોની સાથે સાથે વડોદરાના વિસ્તારોની અંદર છોટાઉદેપુર, ગોધરા, બોડેલીનો વિસ્તાર, લુણાવાડાના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન મોટો પલટો અને બદલાવ જોવા મળી શકે છે. સાથે સાથે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ઘોર અંધકાર સાથે વાદળો ઘેરાયેલા જોવા મળશે અને વાદળો ઘેરાયાની સાથે ભારે વરસાદની આગાહી મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર પણ આજે રાત્રિ દરમિયાન મોટી આગાહી કરવામાં આવી રહી છે. કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ નવી સિસ્ટમ સાયક્લોનિક સર્ક્યુલેશનનું ભારે જોર કચ્છના વિસ્તારોમાં વધતું જોવા મળી રહ્યું છે. જેમાં કચ્છની અંદર પણ આજે નળિયા, લખપત, ખાવડ, બાડેલી, રાપર, ગાંધીધામ અને માંડવીના દરિયા કિનારાના વિસ્તારોની અંદર પણ ધોધમારને સારો એવો વરસાદ રાત્રિ દરમિયાન પડી શકે છે, જેવી પણ આગાહી કચ્છ માટે કરવામાં આવી છે. તો ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ધીમે ધીમે હવે સિસ્ટમનું દબાણ વધતું જોવા મળ્યું છે. જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ ધીમી ધારે વરસાદ વરસી શકે છે. બે સિસ્ટમનો ખતરો મંડરાતો જોવા મળ્યો છે. અરબ સાગરમાંથી બનેલી સાયક્લોનિક સર્ક્યુલેશન આગળ વધીને સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ટકરાયેલી જોવા મળી છે. સાથે સાથે મધ્ય ભારતના વિસ્તારોની અંદર પણ એક સિસ્ટમ અત્યંત તીવ્રતાથી આગળ વધીને અત્યારે જોઈ શકો છો કે ઝાંસીના વિસ્તાર, કોટાના વિસ્તાર, ઉદયપુર અને જોધપુરના વિસ્તારોની અંદર પણ ભારે જોર દર્શાવતી જોવા મળી છે. તે ઉપરાંત બંગાળની ખાડીની અંદર પણ મોટી હલચલ સર્જાતી જોવા મળી છે, જેને જોતા આજે બેંગલુરુના વિસ્તારોની અંદર, બેંગલવીના વિસ્તારો, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, નાગપુરના વિસ્તારોની અંદર, મુંબઈના દરિયા કિનારાના વિસ્તારોમાં અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનની તીવ્રતા સાથે આવનારી ત્રણ કલાક દરમિયાન ગુજરાતની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદની મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.